બેઠો છે. વાહ, બર્થડે બોય, હા, બર્થડે બોય, ભાઈ કા બર્થડે.
તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને મજામાં તો મજામાં જ રહેવાનું. ફરી એકવાર નાનકડા એવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે અમે બે જો ઓફિસથી આવી ગયા છીએ. મયુર જો ગુમસુમ બેઠા. મયુર, શું કરો છો?
સુગંધ લેવાની તુલસી રોયલ ખજૂર.
કેમ?
કેમ એમ જ છે.
કે લાગી ત્યાં ખાધી હતી તમે આજે?
મસાલી.
મજા આવી હતી કે નહીં?
મજા મજા, આ મજા, મને મજા નથી એનું શું કરું?
હા, તો જઈએ તો છે દવાખાને અત્યારે. હવે દવાખાને તો જઈએ છીએ.
મને સાચું દુખે જાય.
મયુરને બહુ કંઈક થઈ ગયું છે. અમે ફોટો પડાવવા જઈએ છીએ. ફોટો મતલબ એક્સરે કઢાવવા જવાનું કાને. એ કાલે જવાના છે ને એક્સરે કઢાવવા.
એ તને જાહેર ખરા દવાખાને હું કે ખબર પડે ને.
અત્યારે તો દવાખાને જ જવાનું છે.
દવા બે વખત તો ડૉક્ટરને લઈ આવ્યા છે.
ચાલો.
હવે ફોટો એક્સરે કઢાવી લેવો છે, કારણ કે બહુ સાચું દુખે છે અહીંયા.
હા, તો અમે અત્યારે બે દવાખાને જઈએ છીએ ને પછી જવાનું છે બહાર. ક્યાં જવાનું બહાર?
ભાઈ કા બર્થડે,
ભાઈ કા બર્થડે, હરી કા બર્થડે મેં જાના હે ને.
भाई का बर्थडे है, भाई का बर्थडे में तुमको लेके जाऊंगा, लेके नहीं, इसको लेके जाओ, तुमको तो खाली देखना ही पड़ेगा।
હે, ચાલો ચાલો પછી
ગણપતિ આવે છે, વરસાદ આવે છે, હારો ગણપતિ એટલું ટ્રાફિક એટલું છે ને.
છે. હવે શું કરું? જો અહીં કેટલો ટ્રાફિક છે બતાવું.
મારે મને ઊભું થવાનું મારી વહી ગયું હોજો, હવે વહી ગયું.
વહી ગયો છે. આજે હવે નીચે છે. વહી ગયો. ચાલો તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને અમે બે જઈએ છીએ બહાર, મયુરને દવાખાને લઈ જઈએ છીએ.
ચપ્પલ ને બૂટ ને બધું.
ચાલો હાલો.
બસ બસ.
અમે અત્યારે દવાખાને આવી ગયા છે. જો મયુર ઊભા છે. મયુર, શું વિચારો છો? ઓલો દવાખાને હે
દવાખાને ઇન્જેક્શન તો નહીં આપે મને. ઇન્જેક્શન આપશે?
એમાં દુખતું ઇન્જેક્શન થોડી ના આપે, કંઈક એક્સરે વેક્સરે કઢાવવાનું કે હે.
માથું દુખતું ઝાડા એના થઈ જાય ને ઇન્જેક્શન ફટાક દેતા આવે. એક્સરે કાઢવાના મારો અંગો હમણાં ફોટો ના પડે, મારો ફોટો મારો જ પડે છે, બોલો સાધુનો ફોટો પડાવવાનો છે.
<laughs>
એ તો આપણે આટલું ખોલ્યું કે ફોન કર્યો ને દવાખાનું 8 વાગે બંધ થઈ જાય.
હા, અમારા આટલું ખોલીને રાખ્યું છે.
હજી કોઈ પેશન્ટ આવી ગયા લે.
તો હા, તો અત્યારે પેશન્ટ આવ્યા છે એટલે અમારે પેલા આવી ગયા.
આમ વાગે કેટલા ખબર? 10 ને 8 થઈ, 10 વાગે
હા હા, તો સારું. હાલો, અંદર તમારો વારો આવશે ફટાફટ.
થઈ ગયા. હરીના ઘરે, હરીના ઘર નીચે બેઠા છે ને જો ભાઈ કા birthday. Hi, happy birthday boy.
આ મને બેહવાય નથી દેતી.
હે, किसका बर्थडे है गट्टू? इसका સાઈડ कर दे।
पर मेरे को क्यों धक्का मार रही है तो?
पापा बैठेंगे हैं, ये भी करશે તે बैठ जा।
ये लड़की मेरे को बैठने ही नहीं देगी कहीं।
જો આ નાટક કરે. હા, જો
આ ટકો તો તમે હું ઇન્જેક્શન મરાવીને આવ્યા?
મને વાત જ ના બોલો, મને બહુ દુખે, ઊભું રહેવું એમ થાય છે કે ના બે અહીંયા કોઈ કેમ તો એટલો દુખે છે.
અચ્છા, કુલામાં દુખતું હોય છે એમ ને?
બહુ બહુ એટલે બહુ ઇન્જેક્શન બહુ દુખે.
કાંઈ વાંધો નહીં, ઇન્જેક્શન થી માણસ થોડો બીવે. તમે હું મને 10 ઇન્જેક્શન મારી ગયો, મને કાંઈ ન થાય.
ટપુ લઈ આવી દેતો
હાલો આપણે જઈએ દવા.
તમે માનો કે ન માનો, આજથી 10 નહીં 12 વર્ષ પહેલા મને ટાઈફોઇડ થઈ ગયો હતો.
10 વર્ષ પહેલા.
તો મને કેટલા એક દિવસમાં 6 થી 7 ઇન્જેક્શન મારતા ને દરરોજના 8 બાટલા ચડતા.
હા,
નાના આવે ને નાના બાટલા, એવા 8 ચડાવતા. તો હું લગભગ મારે 15 દી એવું રહ્યું હતું. મને એને હોજ વાળી દીધો તોય મને ઇન્જેક્શનથી કાંઈ અસર ન થાય.
અરે એમ મને ઇન્જેક્શન કાંઈ પાન પાસે જાય તે છે કે ઓલા ડોક્ટર પાસે જાય કઈ થાય છે.
એ કદાચ મારવાની સ્ટાઇલ એની એવી હોય એટલે કદાચ
5 દિવસ દુખશે મને, આ 4-5 દિવસ એવું.
બરફ ઘણી નાખાય એવું લાગે તમને.
કારણ કે બીજા દવાખાને જાવ ને તો કઈ નહીં થતું, આને જાવ ને તો મને 4 દિવસ દુખે જ તે દુખે જ તે.
એ
પડી ગઈ ને તરત.
આ ફેર તરત પડે, દુખાવો તરત તરત શાંતિ.
તો સહન કરી લે.
આ દુખાવો તરત મને શાંતિ થઈ ગઈ. 12 કલાક કીધું, પછી કાલે એક્સરે કઢાવવાનું કીધું છે.
હા બરોબર.
હવે કાલે આપણે છે ને દવાખાને જવાનું છે, ફોટો પડાવવાનો છે ને, આપણો આખો ફોટો પડાવે, આનો ફોટો પડાવવાનો છે. હરી કેમ થાય?
ગોબો પડી નથી ગયો ને એમ, ગોબો બોબો નથી પડી ગયો ને.
હે, નવું અપડેટ કરાવવું પડશે એવું લાગે છે. ક્યાં આવવાના?
કાંઈ નહીં, જીમ
આ ઓલા પડે.
ગણપતિ આવવાના છે તો ડિસ્કો કરવા જવાની ને?
ગટ તું ડિસ્કો કરી કાલે ગણપત દાદાનો ડીજે આવે એમાં?
હા,
એના ઓલો પાણી હતું ને, એમાં મગરમચ્છ રહેતું.
હા,
એ
આ વાત ક્યાં આવી ગઈ કે ખબર ન પડી.
મગરમચ્છ હતી.
મગરમચ્છ નહીં, 5 લાખ રૂપિયા ઘટ્યા, બાકી બધું છે. તો ઓલા તો આમે પૂગી ગયા.
હા, તો કે એવો એકચ્યુઅલ અહીંયા પહોંચી જાય મોજે મોજ. અહીં ગણપતિ છે તો વાયડો ગ્રુપ, વાયડો ગ્રુપ જો નામ તો વાયડો ગ્રુપ આપણું હાર્દિક સ્વાગત કરે છે. અત્યારે તો અમે પહોંચી ગયા છે નીચે.
વાયડો ગ્રુપ, વાયડો ગ્રુપ.
હે, વાયડો ગ્રુપ કોણ છે? વાયડો એવું છે એમ. બોલો બોલો. ગણપતિ બાપા બોલા અહીંયા તું નથી ગણપતિ બાપા અહીંયા છે.
હા, હું છું.
પબ્લિક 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 ગયા છે ને જો બેઠ ગઈ અને કેક પણ જો અત્યારે ગોઠવી નાખ્યો છે. અત્યારે ફૂલ તૈયારી છે. હરી છે બહાર. કટપુ ક્યાં છે હરી?
આવે છે, આવે છે.
હે, આવે જ છે. જો હવે જવી બહાર. ચલો કન્ટિન્યુ બધા વ્લોગમાં બાનિયા રહી ગયો. ચલો બેઠો છે.
અને એ ઓલા
વાહ, બર્થડે બોય, હા બર્થડે બોય, ભાઈ કા બર્થડે.
जलवा है हमारा यहाँ।
ये બહુ કર્યા. ચલ એક રિક્વેસ્ટ. ટાન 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 માફિયા.
અભી મજા આએગા ના ભીડો.
એ હા, સ્લો મોશન હીરો આવે છે ભાઈ. હે, આ કર્યો ભાઈ, હીરો આવે છે સ્લો મોશનમાં. 1 2 3 4 go. Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Hari. Happy birthday to you.
Hi guys.
Hi hi, hello hello hello. Wow, so beautiful like a જો ક્યાં લઈ જાશો?
આમાં થોડીક લાઈટ વધારો તો આ સાઈડની હોય. હાલે હરી તો એને.
જો જો ગટ્ટો લઈ જાય જો પપ્પાને.
હાલે ગટ્ટુ, ક્યાં જવું છે?
જો <laughs> એ કેટલી મોજમાં આવી ગયો છે.
ઉભી રહેજો, ઉભી રહેજો એક મિનિટ.
વાવ, જોજે પાછળ.
હાલો.
2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ.
એના પાપાને લઈને આવે.
ઈ જો, હા, એ કેટલી ઉતાવળ છે. વાહ વાહ ગટ્ટુ, વાહ વાહ.
વાહ ગટુ,
<laughs>
વાહ ગટુ, વાહ.
બેઠ જાવ કે હવે નંબર છે ને, હવે ગટ્ટુ ના પેલા જ્યાં હોય ને હવે ગટ્ટુ સીધું થાય તો સાઈડમાં પેલા ગટ્ટુ.
એમ નહીં, એને સાઈડમાં કરી નાખી.
આવી ને તો ગટુ એને પપ્પાને લઈને વહી આવ્યો, ઓલી જ નહીં.
એને આવું જ આવે કઈ નહીં, હું લઈને વયો જાઉં.
હું જાઉં છું એમ.
ઓકે.
આમ બાપ દીકરી જાય છે.
ભાઈ કેમ બાપ દીકરી જાય, તું અહીં રહે.
ઈ વાત.
ये क्या कर रही हो?
मैं देख रही हूँ.
क्या देख रहे हो?
હા, પાડ લીધા. હવે તમે બે.
તો એટલે ફૂલ તૈયાર થઈ ગઈ છે. તો અત્યારમાં ફોટો શૂટ અહીંયા થાય છે. મને ફોટો બનાવે, વિડીયો બ્લોગ બનાવે, હું બ્લોગ બનાવે, શોર્ટ વિડીયો ઉતરે. ये किसका बर्थडे है? किसका बर्थडे है? कौन है?
ये કોણ હે?
पापा का બર્થડે.
તું ત્રણ ડગલા વાંયથી હરીને આપશે. બે બાપ દીકરી બે ઉભા હોય ને.
ફોટો પાડે છે, ફોટો પાડે છે. ક્યાં અહીંયા જો, અહીંયા ફોટોગ્રાફર જો તું અહીંયા જો.
હા, અહીંયા જો
કેજો.
કેમેરામેન કુટિયા લાલ.
હાલો, વાહ, સો બ્યુટીફુલ.
ઓલી કેક હું તો
રે રે, વન્સ ફોર, વન્સ ફોર.
ભાઈ કા બર્થડે.
ભાઈ કા બર્થડે, બર્થડે, બર્થડે.
એકાદો હરી ઓલી કેક હામું જો, કેક.
ગટ્ટુ હું મ્યાવ.
હામું જો ગટ્ટુ, હામું જો.
ગટુ મ્યાવ કરો.
હા જો.
મ્યાવ કરો.
ગટુ.
અહીંયા અહીંયા મનોજ મનોજ પાડે છે ફોટો.
હું વિડીયો બનાવું છું.
તો ફોટો કોણ પાડે છે?
કુટિયો.
તમે
હાલો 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 હાલો, વન્સ મોર.
આ વિડીયો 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 થઈ જાય. હું જ વિડીયો ચાલુ કર્યો તો મ્યાવ કર્યો એટલે.
ગટુને મિયાવ બોલાવજો.
Narayan Narayan Hari Hari, happy birthday Narayan Narayan Hari, happy birthday Hari.
You you.
એવું નહીં કહેવાનું.
આ જો ડાબોડી આવી ગઈ છે, ડાબા હાથે કેક કાપે છે.
આ એ ડાબા હાથે.
ખાય, એ ખાય ડાબા હાથે. રો રો.
હું દાબોડી.
આય ડાબોડી, આય ડાબોડી.
દાબોડી તો દાબા હાથે જ ખાઈને.
કાંઈ નહીં, મારી મમ્મી ડાબોડા જ છે, જમણા હાથે જ ખાય છે. મારી મમ્મી ડાબોડા જ છે તો જમણા હાથે.
બ્લોગ લઈ વીડિયો લઈ.
બ્લોગ લઈશું, હું લઉં છું.
થોડાક નજીક નજીક આવો તો હમાઈ જાઓ.
હા, તમારો
આવો.
ઈ અહીંયા વચ્ચે.
બે હો આવો કરે.
પેલા આમનો
અને આ જો બે એક ફોટો પાડે, એક ઉતારે.
મારી ગટ્ટુ.
ગટ્ટુ, ગટ્ટુ બુટીઓ બોલાવે, ગટ્ટુ બુટી બોલાવે.
એનો હાથ આડો આવે.
હા, તેડી લ્યો.
બસ હવે.
દેખાશે દીકરા?
ચાલો, મારી સામું જોઈ લેજો ને દાંત કાઢી લેજો.
ગટ્ટુ.
ગટ્ટુ જો કેક ખાવા તો કેવું કરે આ આ.
હા, બસ એ રીતે પાડો તો રૂપા આવશે.
ગટ્ટુ ઓય.
બે
ગટ્ટુ જો કેક ખાવા હાટુ.
બસ.
જો આ નીકળી ગયા, હમાતા નહોતા એટલે જ ને.
ચાલો, અહીંયા જોઈ લેજો.
કીધું તમને.
થોડુંક સ્માઈલ કરી લેજો મારી.
લઈને જાસ તું હે? આ ગટ્ટુ
અહીંયા આવીને બતાય ખરા.
જોઈ કે પપ્પાની ચોકલેટ લઈને જો તો.
એ ગટ્ટુ તો ખરા,
ગટ્ટુ આ શું લઈને આવી તું?
ગટ્ટુ આ શું લઈ? જા જો બાપા લઈ જા.
હા, જો તો.
ઈ ગિફ્ટ લાવી છું.
ગિફ્ટ લઈ ટપુ, ગિફ્ટ લઈ.
ગિફ્ટ લાવી.
ગિફ્ટ લઈ.
Day to you, happy birthday to you.
Happy birthday.
सबर करो, रुको जरा, सबर करो, बड़ा गिफ्ट है।
હાલે મણિયા, ફટાફટ ફોટા પાડ.
छोटा सा गिफ्ट आ गया है, रुको जरा.
रुको जरा, थोड़ा सबर करो.
इतना बड़ा गिफ्ट, इतना बड़ा गिफ्ट, यही तो है.
यही तो तेरा मेन सरप्राइज था.
પેલા ફોટો પાડ લો.
ચાલો ચાલો, ગિફ્ટ આવી ગયું છે.
ફાઇનલી ગિફ્ટ આવી ગયું.
ડાન્સ કરેંગે તું? બસ ના નહીં.
બે વસ્તુ સરપ્રાઈઝ હતી તારી, એ હમણાં તને કહું.
ગિફ્ટ નો વારો આવી ગયો છે, ગિફ્ટ ખોલો છે. હાલે, હાલે. यही लड़के का यही आदत होती है.
આપણે કાગળિયા કોઈ એમ નો કે
नहीं नहीं, हाँ?
મારી ફેવરિટ વસ્તુ.
પર્સ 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 purse છે, પર્સ.
પેલા તો નથી ખબર ને.
પર્સ જ છે.
પ્રીમિયમ પ્રીમિયમ લાઈફ જીવે ને એટલે પ્રીમિયમ લેવું પડ્યું મારે.
પૈસા બહુ છે ને મારી પાસે એટલે પર્સ આપ્યું. पैसा बहुत है, पैसे की कमी नहीं है, सब सर पे है.
વાહ.
આ જો ખાલી ટેગ, જો ખાલી ટેગ.
દેખાડ તો અહીંયા હું છે, બતાય તો કરી છે.
રાજા?
દેખાડો.
ટેગ.
HK Gohil.
છે ને?
મારી ID નું નામ છે આમાં.
એસ કે ગોહિલ. વાહ વાહ.
ઇન્સ્ટા આઈડી નું નામ છે HK Gohil.
તો હરીના પર્સ છે HK Gohil વાળા.
બીજું ગિફ્ટ પણ ખોલવા લાગ્યું.
ગિફ્ટ ખોલ રહી
આ હું આ પેટર્ન છે ને, હું મારી સાઈડ ઉપર કેમ ખોલે? સિમેન્ટની બોરી એમ ખોલીને બતાવું.
સેમ.
જોઈએ, ખુલી જાય ને તો જ બકે.
ઈ સિમેન્ટની બોરી ખોલે છે.
એવું જ લાગે તો.
ઈ સિમેન્ટની બોરી તમે આમ ખોલો.
હા, સિસ્ટમ.
એ નહીં ખુલે બકા.
આ ગટું છે ને એટલે.
સિસ્ટમ નહીં ખુલે.
અરે સિસ્ટમ થી હું સિસ્ટમ નો દાદાને ખોલ નાખું, તને શું લાગે?
હા, ખુલે ખુલે.
ખોલ્યો ભાઈ. વાહ, અરે વાહ.
Finally unboxing.
વાહ વાહ.
કે તું આ શું છે આ બધું?
બેલ્ટ છે, પરફ્યુમ છે, ચોકલેટ છે, કિચન છે.
એક મિનિટ અહીંયા.
નજર હતી, દુર્ઘટના ઘટી.
આવી કે ના, તો ડાયરેક્ટ ખોલો.
આપી ને તે લબુબુ ડોન.
એ વસ્તુ ના આવે હો ભાઈ.
આ વાંધો નહીં.
આ કોકે તોડ્યું છું ને એવું લાગે પાછું.
ફ્રેમ.
કોણે તોડ્યું છું આ? કોણ તું તોડવા વાળું? એકવાર આણે તોડ્યું, મેં હાંધું દીધું ને તો પાછું ઈ જ એવું લાગે.
આખું ખોલજે.
હા, જો ઈ છે, ઈ
ઈ જ છે.
એની અંદર આખું ખોલજે.
ફોન આવ્યો, ફોન આવ્યો.
આખું ખોલ.
જો ગિફ્ટમાં આવી ગયો છે.
છૂટું કરી નાખ્યું.
બોલો બોલો હિંમતભાઈ, બોલો.
આવી ગયા છે ઘરે ને ઘરે તો એટલો બધો નાસ્તો લઈને વહી આવ્યો હતો, કારણ કે તને ભૂખ લાગી. દુકાન બધી ગયા છે ને, પણ કેટલા વાગ્યા ખબર તમને? જો ખાલી એકવાર 2 વાગ્યા, 2 વાગે મળે. અમુક દુકાન ખુલ્લી હોય પણ ના જાય ને તેના પોલીસની ભીડ બંધ થઈ જાય. અત્યારે દુકાને ખુલવીને નાસ્તો રાત્રે 2 વાગે. અને આ જો
ઠંડી લાગે છે બહાર, કેટલો વરસાદ આવ્યો, મને એમ ઠંડી લાગતી હતી.
એવું છે, ઠંડી લાગે ને આમ બધા નાસ્તો કરીને આવ્યો. ઠંડી લાગે તો ઠંડુ હું કામ પીવાનું લાવ્યું? તો નહીં પીને તે ઠંડુ?
હા પી એમ તો પી, એટલે તો ઓઢી લીધું, મેં કીધું ઠંડુ ઠંડુ પી, ઠંડુ ઠંડુ લાગે.
આમાં તો એવું સારું, હાલો તો નાસ્તો કરી લઈ પછી હવે તને હુઈ જ જાવી છે, કારણ કે હવે કાલે ઓફિસ જવાનું છે ને 2 વાગી ગયા એટલું બધું. વાહ, તો આ બે સોડા હું પીશ.
કે કાલ દવાખાને જવાનું છે.
એવું है. સારો, બધા कंटिन्यू ब्लॉग में बने रहिए ना। भाई का बर्थडे पूरा हो गया और वो जाने वाले दमन और हम नहीं जाने वाले कुछ, क्योंकि मेरा तबीयत अभी अच्छी नहीं है। બધા બગા ખાઈ ચાલો, હુઈ જાઓ બધા, ચાલો ગુડ નાઇટ, બાય બાય.